Hey guys, welcome back to Kavina's World. આજે છે ટ્વેન્ટી સેકન્ડ જુલાઈ, ટ્યુઝડે, અને વંશરાજ અને યશપાલ જો કેવા સૂતા છે. અત્યારમાં વાગ્યા છે સવારના સાત અને હું ઉઠીને ફ્રેશ થઈ ગઈ. તો જો વંશુને સ્કૂલે મોકલી દીધો અને અહીંયા ઉકળે છે મારી ચા. વાગ્યા છે પોણા નવ અને હવે યશપાલ નહીને નીકળે એટલે અમે લોકો ચા પીવા બેસીશું. અને હું, તમે જોઈ શકો છો, એમ રેડી થઈ ગઈ છું સવાર સવારમાં જ, કેમ કે આજે અમારે જવાનું છે મૂવી ડેટ પર. અને ક્યાં જઈએ છે જો આગળ આગળ. તો અમે લોકો ગયા હતા પલેડિયમ મોલ, પીવીઆર સિનેમાસ છે એમાં, અને અમે જોયું સૈયારા મૂવી. અમારો શો હતો મોર્નિંગ નાઇન થર્ટીનો, પણ અમે લોકો લેટ થઈ ગયા હતા થોડા, એટલે અહીંયા અમે ગોતીએ છીએ કે ક્યાં છે. અમે સેકન્ડ ટાઈમ આવ્યા, બટ સ્ટીલ એવું કન્ફ્યુઝન થઈ જ જાય, બીજી લિફ્ટમાંથી આવતા હોઈએ એટલે એવરી ટાઈમ. બટ યા, અમે પહોંચી ગયા. પીવીઆર ગાય, ફર્સ્ટ ટાઈમ આવ્યા છે અહીંયા પલેડિયમ પીવીઆર. એ નહીં દેખાય કંઈ.
सैयारा तू तो बदला नहीं है, मौसम जरा।
તો મૂવી જેવું પત્યું એવું અમે લોકો સીધા દોડ્યા છીએ, because time થઈ ગયો હતો વંશુની બસનો, એ પાછો આવવાનો. અમને એમ કે સાડા નવનું મૂવી છે તો ટુ થર્ટી આવર્સમાં પૂરું થઈ જશે, પણ ત્રણ કલાક ટોટલ લીધા, સાડા બાર થઈ ગયા હતા અને પોણા એકે વંશુની બસ આવી જાય, એટલે અમે લોકો રશમાં હતા, દોડા દોડમાં. અને હેપી એન્ડિંગ પિક્ચર હતું, પણ અમે લોકો એન્ડ જોવા પણ ના રહ્યા. જેવું લખેલું આવ્યું કે ડાયરેક્ટેડ બાય મોહિત સુરી, અમને એમ કે પતી ગયું, એટલે અમે લોકો નીકળી ગયા. પછી અંદર એ લોકોના લગ્ન પણ થતા હતા. યશપાલ ખાલી ને ખાલી મારી માટે આવ્યા હતા. લવ સ્ટોરીઝ વાળું મૂવીઝ યશપાલને બિલકુલ નથી ગમતા, બટ I said આ
No, I love it.
You love it? તો તો ઠીક, નહીં તો I know he loves only comedy ને શું કહેવાય પેલા થ્રિલ વાળા મૂવી, સસ્પેન્સ વાળા ને એવા બધા જ એમને ગમે. બટ આ વખતે તો મેં કીધું જોવું જ છે, ભલે આપણે એકલા જઈએ. તો વંશુ ગયો તો સ્કૂલે અને અમે બંને એ ટાઈમમાં નાઇન ટુ ટ્વેલ્વ જોઈ લીધું મૂવી, જો કે સાડા નવનું હતું એટલે સાડા બાર થવા આવ્યા અને ફટાફટ પહોંચવું પડશે, નહીં તો વંશુની બસ આવી જશે.
તો ગાઈઝ, અમે લોકો પહોંચી ગયા છીએ ઘરે અને વંશુનો ટાઈમ પણ થઈ ગયો બસનો, એટલે મમ્મી ગયા છે સામે લેવા. હું આવી ગઈ હતી પણ એમને કહી દીધું હતું એટલે વહેલા પહોંચી નીચે આવી જ ગયા હતા તે કે હું લઈ આવું, પણ ઉપર લોક છે એટલે હું નીચે જ ઊભી છું. વંશુ આવે એટલે ઉપર જઈએ ને એને કોઈ જ આઈડિયા નહોતો કે આજે અમે બંને મૂવી જોવા જવાના હતા. એકચ્યુઅલીમાં બે દિવસથી સન્ડેથી હું કહેતી હતી યશપાલને કે ચલો જઈએ, ચલો જઈએ. એમને તો કોઈ જ ઈચ્છા નથી, ભલે એવું બોલ્યા હોય કે હા મને બી ગમ્યું, બટ આખા પિક્ચરમાં એવું આમ મારી સામે વારે ને ઘડીએ જ વારે ને ઘડીએ જોતા હતા કે ક્યારે પતશે પિક્ચર. થોડુંક થોડુંક બોરિંગ હતું સ્ટાર્ટિંગમાં, પણ ઇમોશન્સ હતા અને you know ગર્લ્સને ઇમોશન્સ જ ગમે અને લવ સ્ટોરી જ ગમે, એટલે મને તો ગમ્યું. હવે બસ એમણે બી જોઈ જ લીધું મારા માટે થઈને, એટલે બહુ થઈ ગયું. ચલો હવે વંશુ આવે એટલે અમે લોકો ઉપર જઈએ. એ જાય વંશુની બસ. ગાઈઝ, એ આવે બાઉ ને બા. બાઉનું બેગે લીધું નહીં બાએ, બિચારો આખી વજન વજન લઈને ચાલે. માર બાઉનું આવી ગયો સ્કૂલથી. લાય બેગ મને આપી દે બાઉ, વજન છે ને, લાય આ આપી દે. હવે ચલો ચલો ઉપર બેટા.
મમ્મા આજે મમ્મા મમ્મા તમારે માટે શું લાવે?
હું કાંઈ નથી લાવી બેટા, દવાખાન ગઈ હતી.
હાલ પછી પછી પછી.
Oh yeah.
મમ્મા,
ડેડી આવે એટલે અપાવે છે ને તને રોજ. મારી પાસે પૈસા નથી ભાવ. તો જો એટલે જ મને આવી રીતે બીજા કોઈ કપડામાં એની સામે આવું ના ગમે.
આજે મને
એને ખબર પડી ગઈ કે આ ક્યાંક ગઈ હતી.
મમ્મા, આજે મને છે ને વર્કશીટ આપો
વર્કશીટ આપી, ઓ my God, worksheet આપી છે ભાઈ આજે તો.
અને બે બુકે આપી.
બે બુક્સ, બહુ હોમવર્ક આપે મારા દીકરાને.
મમ્મા, આજે તો મને ટેન, મમ્મા, મને સર્કલ આપ્યો અને ટેન આપ્યો.
Okay
The next day.
Guys, આજે થઈ ગયો છે બીજો દિવસ અને ગઈકાલ લંચ પછી મેં કંઈ જ શૂટ ના કર્યું અને હમણાંથી એટલા બધા દિવસથી હું આફ્ટરનૂનમાં સૂઈ જ જઉં છું. હું તમને જે સાત વાગ્યાની ક્લિપ સવારે બતાવું ને એ ઉઠીને ફ્રેશ થઈને લીધેલી હોય, એટલે હું ઉઠું છું સાડા છથી પોણા સાતની વચ્ચે અને which is never my cup of tea. એટલે મને વહેલા ઉઠાડવું લાઈફમાં ક્યારેય બન્યું જ નથી. હું મમ્મીના ઘરે આવતી હતી તો પણ હું મારી ઓફિસના ટાઈમે જ ઉઠતી. અહીંયા પણ મને એવું કમ્ફર્ટ મળી ગયું હતું કે મને શાંતિથી ઉઠવા મળે. બટ ખબર છે હું બધા જ વ્લોગમાં બોલું છું, but I am so sorry, વહેલા ઉઠવું એ ટફ થઈ જાય મારા માટે.
એનીવેઝ, તો આજે થઈ ગયો છે બીજો દિવસ અને તમને બહારનો વ્યૂ બતાવી દઉં. સી, બધું ગ્રીન ગ્રીન ગ્રીન. આ બાજુમાં છે ને બંગલા છે અને બંગલા જોઈને અમને અમારું ઘર યાદ આવે, બટ વોટ ટુ do, આ બી સરસ જ છે. એનીવેઝ, હવે આગળ આગળ આજે શું કરું છું એ તો તમને બધું બતાવીશ જ, because મારે વ્લોગ તો પૂરો કરવો જ પડશે જે સ્ટાર્ટ કર્યો છે એ. એટલે ચલો, સ્ટે ટ્યુન્ડ. યસ ગાઈસ, તો Vanshu has got this passport to excellence. Basically passport છે એને સ્કૂલમાંથી મળ્યો છે અને આ પાસપોર્ટમાં શું છે ડિટેલ્સ હું તમને કહું. સી, એનું નામ લખ્યું છે અને અહીંયા એની બધી ડિટેલ્સ ફિલ કરવાની છે. પછી એ લોકોને મળશે બેસિકલી વિઝા ઓફ પરફોર્મન્સ. એ લોકો કેવું પરફોર્મ કરે છે એના પરથી એમને વિઝા મળશે. અને આ પાછળના ચાર પેજીસ છે પેરેન્ટ્સ પાસપોર્ટ પેજ, ઓકે? એ શું છે હું તમને કહું. આ પાસપોર્ટ એ લોકોને એટલા માટે આપ્યો છે કેમ કે એ લોકો કંઈક સારું કામ કરવા માટે એન્કરેજ થાય. બેસિકલી આમાં એવું છે કે આપણે જે બહાર સ્ટાર ને સ્માઇલી ને એવા સ્ટીકર્સ મળતા હોય, રાઈટ? તો સ્કૂલમાં એ કંઈક સારું કામ કરશે તો આ બધા પેજીસ પર મેમ એને કંઈક કંઈક સ્ટીકર લગાવીને આપશે. અને ઘરે કોઈ સારી હેબિટ ડેવલપ કરશે કાં કંઈક સારું કામ કરશે, કંઈક કોકને હેલ્પ કરશે, કાં એની કોઈ જે બહુ એવી હેબિટ હોય, સપોઝ બહુ મોબાઈલ જોતા હોય છોકરાઓ કે બહુ ચોકલેટ્સ ખાતા હોય, તો બે ત્રણ અઠવાડિયા સુધી કન્ટિન્યુઅસ જો એ લોકો બંધ કરે તો એ લોકોને એક સ્ટાર આપવાનો. બેસિકલી આવું કહીને એ લોકોને એન્કરેજ કરવાના કે તું આ વસ્તુ ના કર, મોટિવેટ કરવાના. સો એ કરવાથી એ લોકોની સારી હેબિટ્સ પણ ડેવલપ થાય અને એક સારું એ લોકોનું લાઈફસ્ટાઈલ સુધરે. પ્લસ લાઈફ ટાઈમ એ લોકોને આ વસ્તુ ખબર પડે કે હું કંઈક સારું કામ કરીશ તો મને સ્ટાર મળશે કે સ્માઇલી મળશે, મમ્મા આપે કે સ્કૂલમાં મેમ આપે, કોઈ પણ. એટલે એ લોકો કંઈક સારું કામ કરવા માટે ઓલવેઝ એક્સાઇટેડ રહે કે મારે આ કરવું છે કેમ કે મને એ કરવાથી કંઈક મળશે, રાઈટ? તો આ વસ્તુ મને બહુ જ ગમી એ લોકોના સ્કૂલનું initiative. I just loved this, કેમ કે આવું કરવાથી છોકરાઓ બહુ જ સારી હેબિટ્સ ડેવલપ કરશે. What are you eating, Vanshraj?
I am eating Wafer.
What? Okay, very nice. Thumbs up. On this note, I am just ending my vlog here, guys. Next vlog માં જલ્દી મળું. બધાને ફ્લાઇંગ કિસ કર દે. See you soon. Thank you for watching. Bye bye. કર દે.
Bye bye.